vigyan vishwa એક નમ્ર અપીલ, સ્વચ્છ ભારત મિશન. મિત્રો, તમારી આસપાસ શાળામાં કે ગામમાં જ્યાં પણ કચરો કે ગંદકી હોય તેને આપણે દૂર કરીએ અને આપણા ભારતને સ્વચ્છ બનાવીએ. સ્વચ્છ ભારત, એક કદમ સ્વચ્છતા કી ઓર. સ્વચ્છ ભારત, સ્વસ્થ ભારત.
વર્લ્ડ ઓફ સાયન્સ એટલે કે વિજ્ઞાન વિશ્વમાં હું chandan rathod આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વિજ્ઞાન અને technology ધોરણ સાત પ્રકરણ બે uchchalan આ પાઠ વિશે આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ સાદું યંત્ર એટલે શું? જે સાધન વડે સરળતાથી, ઝડપથી અને ઓછી મહેનતે કાર્ય થઈ શકે તે સાધનને સાદું યંત્ર કહેવામાં આવે છે. મિત્રો, હવે વાત કરીશું uchchalan. uchchalan એટલે શું તે જોઈએ. આધાર બિંદુની આસપાસ મુક્ત રીતે ફરી શકે તેવા મજબૂત દંડને uchchalan કહેવામાં આવે છે. મિત્રો, હવે વાત કરીએ ઉચ્ચાલનના મુખ્ય ભાગોની. તો અહીં ઉચ્ચાલનના ભાગમાં પ્રથમ આધાર બિંદુ, બીજો ભાગ ભાર અને ત્રીજો ભાગ પ્રયત્ન બળ. તો આમ ઉચ્ચાલનના મુખ્ય ત્રણ ભાગો છે: આધાર બિંદુ, ભાર અને પ્રયત્ન બળ. કેવી રીતે તે એક કાતરના ઉદાહરણ દ્વારા આપણે સમજીશું. મિત્રો, અહીં તમારી સમક્ષ એક કાતર છે. ઉચ્ચાલનનો એક ભાગ એટલે કે અહીં આધાર બિંદુ દર્શાવેલું છે. આધાર બિંદુ એટલે શું તે હવે આપણે જોઈશું. તો આધાર બિંદુ એટલે ઉચ્ચાલનમાં જે બિંદુના આધારે દંડ મુક્ત રીતે ફરી શકતો હોય તે બિંદુને આધાર બિંદુ કહે છે. હવે ઉચ્ચાલનનો બીજો ભાગ જોઈએ, એટલે કે ભાર વિશે માહિતી મેળવીશું. ભાર એટલે ઉચ્ચાલનના એક છેડા વડે જે વસ્તુને ખસેડવા, ઉંચકવા કે કાપવામાં આવે છે તે વસ્તુને ભાર કહે છે.
મિત્રો, હવે આપણે ઉચ્ચાલનનો ત્રીજો ભાગ જોઈશું. અહીં કાતરમાં દર્શાવ્યા મુજબ પ્રયત્ન બળ. તો પ્રયત્ન બળ એટલે શું તે જોઈએ. ઉચ્ચાલનના એક છેડે કાર્ય કરવા માટે બળ લગાડવામાં આવે છે તે બળને પ્રયત્ન બળ કહે છે. આ ઉપરાંત મિત્રો, ઉચ્ચાલનમાં મહત્ત્વની બાબતની વાત કરી તો અહીં આકૃતિમાં આપ જોઈ રહ્યા છો તે મુજબ મધ્યમાં આધાર બિંદુથી શરૂ કરી અને પ્રયત્ન બળ સુધીના જે વચ્ચેનું અંતર હોય તેને પ્રયત્ન બળ અંતર કહેવામાં આવે છે. એવી જ રીતે આધાર બિંદુથી અહીં દર્શાવ્યા મુજબ ભાર સુધીનું જે અંતર રહ્યું તેને ભાર અંતર કહેવામાં આવે છે. તો આમ ભાર અંતર અને પ્રયત્ન બળ અંતર પણ ઉચ્ચાલનમાં મહત્વનો ભાગ ભજવતા હોય છે. મિત્રો, હવે વાત કરીશું ઉચ્ચાલનનો સિદ્ધાંત. મિત્રો, આ માટે એક પ્રવૃત્તિ કરીશું. સૌપ્રથમ એક લાકડાની પટ્ટી લઈશું. આ પટ્ટીની એક્ઝેક્ટ મધ્યમાં આપણે જીરો અંક લખીશું. આ જીરો અંકથી સરખા એકમ અંતરે ડાબી બાજુ આપણે દસ, વીસ અને ત્રીસ લખીશું. એવી જ રીતે સરખા એકમ અંતરે જીરોની જમણી બાજુ આપણે દસ, વીસ અને ત્રીસ આવા અંક લખીશું. હવે આ બંને બાજુના તમામ અંકની નીચે આપણે એક એક હૂક લગાવી દઈશું. આપ અહીં જોઈ રહ્યા છો તે મુજબ. હવે મિત્રો, આ લાકડાની પટ્ટીને આપણે એક સ્ટેન્ડ ઉપર ગોઠવીશું. એક નટ બોલ્ટથી મુક્ત રીતે ફરી શકે તેવી રીતે આપણે તેને ફિટ કરીશું બિલકુલ મધ્યમાં, અને આ રચનાને આપણે સ્ટેન્ડ ઉપર ગોઠવીશું. મિત્રો, હવે જીરોથી ડાબી બાજુ દસ એકમ અંતરે જે હૂક રહી ત્યાં આપણે સો ગ્રામ વજન લટકાવીશું. આપ અહીં જોઈ રહ્યા છો તે મુજબ સો ગ્રામ વજન લટકાવતા આ ફૂટપટ્ટી ધીમેથી તે તરફ નમશે. હવે તેને સમક્ષિતિજ કરવા માટે આપણે બીજી બાજુ દસ એકમ અંતરે સો ગ્રામ વજન લટકાવવું પડશે. આમ કરવાથી ફૂટપટ્ટી સમક્ષિતિજ બની જાય છે. હવે ધારો કે જમણી બાજુ દસ એકમ અંતરને બદલે વીસ એકમ અંતરે જો વજન લગાવવામાં આવે તો તે સો ગ્રામને બદલે પચાસ ગ્રામ વજન જોઈશે, તો પણ આ પટ્ટી સમક્ષિતિજ બની જશે. કેવી રીતે તે જોઈએ.
તો આ ઉપરથી એમ કહી શકાય કે જો વજન અડધું કરવામાં આવે તો અંતર ડબલ કરવું જોઈએ. આ સિદ્ધાંત એટલે ઉચ્ચાલનનો સિદ્ધાંત. તો ઉચ્ચાલનનો સિદ્ધાંત જોઈએ તો ઉચ્ચાલનનો સિદ્ધાંત એટલે ભાર ગુણ્યા ભાર અંતર બરાબર પ્રયત્ન બળ ગુણ્યા પ્રયત્ન બળ અંતર. તો આને ઉચ્ચાલનનો સિદ્ધાંત કહેવામાં આવે છે. ભાર અને ભાર અંતરનો ગુણાકાર એ પ્રયત્ન બળ અને પ્રયત્ન બળ અંતરના ગુણાકાર જેટલો હોય છે. મિત્રો, કોઈપણ વસ્તુને ઉંચકવા માટે પ્રયત્ન બળ અંતર જેમ જેમ વધારવામાં આવે તેમ તેમ ઓછા પ્રયત્ન બળથી કાર્ય કરી શકાય છે. ઓકે મિત્રો, હવે આગળ વાત કરીએ ઉચ્ચાલનના પ્રકાર. તો ઉચ્ચાલનના પ્રથમ પ્રકારની વાત કરીશું તો તેને પ્રથમ પ્રકારનું uchchalan કહેવામાં આવે છે, પછી દ્વિતીય પ્રકારનું uchchalan અને તૃતીય પ્રકારનું uchchalan. તો આમ ઉચ્ચાલનના મુખ્ય ત્રણ પ્રકારો પાડી શકાય. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ પ્રથમ પ્રકારનું uchchalan. તેમાં આધાર બિંદુનું સ્થાન ભાર અને પ્રયત્ન બળની વચ્ચે આવેલું હોય છે, એટલે કે ભાર અને પ્રયત્ન બળની વચ્ચે આધાર બિંદુ હોય છે. થોડા ઉદાહરણો દ્વારા સમજીએ. તો અહીં આપ ચીંચવો જોઈ રહ્યા છો. આ ચીંચવામાં આધાર બિંદુનું સ્થાન ભાર અને પ્રયત્ન બળની વચ્ચે આવેલું હોય છે. બીજું ઉદાહરણ જોઈએ, કપડાં સૂકવવાની પિન, જેમાં આધાર બિંદુનું સ્થાન વચ્ચે હોય, બંને બાજુ ભાર અને પ્રયત્ન બળ હોય છે. મિત્રો, વધુ એક ઉદાહરણ જોઈએ, રેલવેનું ફાટક. તો અહીં રેલવેના ફાટકમાં આધાર બિંદુનું સ્થાન એ ભાર અને પ્રયત્ન બળની વચ્ચે હોય છે. મિત્રો, હવે વાત કરીએ દ્વિતીય પ્રકારનું uchchalan. તો તેમાં ભારનું સ્થાન આધાર બિંદુ અને પ્રયત્ન બળની વચ્ચે આવેલું હોય છે, એટલે કે આધાર બિંદુ અને પ્રયત્ન બળની વચ્ચે ભાર હોય તો એ દ્વિતીય પ્રકારનું uchchalan હોય. ઉદાહરણ જોઈએ તો લીંબુનો રસ કાઢવાનું સાધન. તો આ સાધનમાં ભારનું સ્થાન આધાર બિંદુ અને પ્રયત્ન બળની વચ્ચે હોય છે, જે આપ જોઈ રહ્યા છો. મિત્રો, વધુ એક ઉદાહરણ જોઈએ, એક પૈડાવાળી લારી, જેમાં ભારનું સ્થાન આધાર બિંદુ અને પ્રયત્ન બળની વચ્ચે હોય છે.
વધુ એક ઉદાહરણ જોઈએ, બોટલ ખોલવાનું ચાવી. તો આ ચાવીમાં અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબ ભારનું સ્થાન આધાર બિંદુ અને પ્રયત્ન બળની વચ્ચે હોય છે, જો આવી રીતે ગોઠવેલી હોય તો. મિત્રો, વધુ એક ઉદાહરણ અહીંયા જોઈએ તો કેરી કાપવાની સુડી. તો તેમાં આપ જોઈ રહ્યા છો તે મુજબ ભારનું સ્થાન આધાર બિંદુ અને પ્રયત્ન બળની વચ્ચે હોય છે. મિત્રો, વધુ એક ઉદાહરણ જોઈએ, પંચ મશીન. તો ભારનું સ્થાન આપ જોઈ રહ્યા છો તે મુજબ પ્રયત્ન બળ અને આધાર બિંદુની વચ્ચે હોય છે. મિત્રો, હવે તૃતીય પ્રકારના ઉચ્ચાલનની વાત કરીશું. તો તૃતીય પ્રકારના ઉચ્ચાલનમાં પ્રયત્ન બળનું સ્થાન આધાર બિંદુ અને ભારની વચ્ચે આવેલું હોય છે. ઉદાહરણ જોઈએ તો નેઇલ કટર એટલે કે નખ કાપવાનું સાધન. અહીં પ્રયત્ન બળ આધાર બિંદુ અને ભારની વચ્ચે આવેલું હોય છે. ઊભો સાવરણો, આ ઉદાહરણ જોઈએ તો ઊભા સાવરણામાં પ્રયત્ન બળનું સ્થાન આધાર બિંદુ અને ભારની વચ્ચે આવેલું હોય છે. આ ઉપરાંત વધુ એક ઉદાહરણ જોઈએ તો માછલા પકડવાનો અંકોડો. તો તેની અંદર પ્રયત્ન બળનું સ્થાન આધાર બિંદુ અને ભારની વચ્ચે હોય છે. તો મિત્રો, અમારી એન્ડ્રોઈડ મોબાઈલ એપ્લિકેશન માટે પ્લે સ્ટોરમાં જઈ vigyan vishwa લખી સર્ચ કરી અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરશો. યુટ્યુબમાં vigyan vishwa ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને ફેસબુકમાં vigyan vishwa પેજને લાઇક કરશો. મિત્રો, આ ઉપરાંત વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના આવા અન્ય વિડીયો જોવા માટે અમારી website W W W dot vigyan vishwa dot blogspot dot ઇનની અવશ્ય મુલાકાત લેશો. આભાર મિત્રો.